સત્તાધાર ખાતે સ્વામિનારાયણ મંદિર અને બૌદ્ધ વિહાર વચ્ચેનો લાંબા સમયથી ચાલતો વિવાદ ફરીથી ભડક્યો છે. આ વખતે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા બૌદ્ધ વિહારના સંચાલક બિપિન મકવાણા પર જાનલેવા હુમલો કરવામાં આવ્યો હોવાના આરોપો છે. આ ઘટનાથી વિસ્તારમાં તણાવનું વાતાવરણ સર્જાયું હતું. આ હુમલામાં મકવાણા ગંભીર રીતે ઘાયલ થયા છે. તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની હાલત ગંભીર છે. આ હિંસક ઘટનાથી સ્થાનિક લોકોમાં રોષ અને અસંતોષ વ્યાપ્તો હતો, જેથી સરકાર તરફથી સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ઘટનાને અંકુશમાં લેવા માટે સ્થાનિક પોલીસે વિસ્તારમાં સખત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. પોલીસે હુમલામાં સામેલ હોવાના આરોપી સાધુઓને ધરપકડ કરી અને તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ રાજકીય પક્ષોને પણ હલચલમાં મૂક્યા છે.